રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ બે દિવસનો વિરામ લીધો હતો. જોકે ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વલસાડ જિલ્લામાં રાત્રે બાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધીમાં સાત ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. તો અડધું વાપી પાણીમાં ડૂબતા સુડતાલીસ રસ્તા અને વાહન વ્યવહારો માટે બંધ કરાયા છે. ડાંગ, સુરત, તાપી જિલ્લામાં વરસાદ રહેતા નવસારીમાંથી પસાર થતી પૂર્ણા નદીના જળસપાટીમાં વધારો થયો છે. દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ ફરી જાહેર કરવામાં આવ્યું છે. ફરી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આગામી પાંચ દિવસ gujarat માટે કેવા રહેશે તે વિસ્તારથી જાણીએ. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. એક તરફ હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, તો બીજી તરફ આજ સાંજ બાદ પણ હવામાન વિભાગે સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપી જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના અડતાલીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ પર છે. રાજ્યમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદના પરિણામે અડતાલીસ જળાશયો સંપૂર્ણ ભરાયેલા, જ્યારે નવ જળાશયો નેવું ટકા સુધી ભરાતા હાઈ એલર્ટ જાહેર કરાયું છે. આ સિવાય રાજ્યના એક એકત્રીસ ડેમ સિત્તેર ટકાથી સો ટકા ભરાતા આસપાસના વિસ્તારોમાં એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સરદાર સરોવર સહિત અઠ્યાવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જ્યારે ઓગણચાલીસ ડેમ પચીસથી પચાસ ટકા ભરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં એક લાખ બાણું હજાર એકતાલીસ એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના સત્તાવન પોઈન્ટ સુડતાલીસ ટકા જળસંગ્રહ નોંધાયો છે તેમ જળ સંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે. સાત વર્ષ કરતાં ગુજરાતમાં વરસાદની આ પેટર્ન ખૂબ અલગ જોવા મળી રહી છે. માત્ર gujarat નહીં પરંતુ સમગ્ર ભારતમાં મોન્સૂનની જે પેટર્ન જે છે તે બદલાઈ રહી છે. ત્યારે આવનારા સમયમાં શ્રાવણ અને ભાદરવો મહિનો કેવો રહેશે gujarat માટે તેની વાત પણ આપણે વિસ્તારથી કરવાની છે. તો ચાલો માહિતી મેળવીએ. ગુજરાતમાં ચોમાસા દરમિયાન કેમ આવું થયું અને હવે શું થશે તે અંગે હવામાન નિષ્ણાત ચિરાગ શાહે વિશ્લેષણ કર્યું છે. કેમ જ્યાં પડે છે ત્યાં ધોધમાર પડે છે અને ગ્રીન કવરવાળા વિસ્તાર તરસે છે તે અંગે વૈજ્ઞાનિક કારણ સાથે ચિરાગ શાહે મહત્વની માહિતી આપી છે. તેમણે આવનારા શ્રાવણ અને ભાદરવામાં વરસાદ કેવો રહેશે તેની પણ આગાહી કરી છે.
ગુજરાતમાં વહેલું પ્રવેશેલું ચોમાસું ખાસા દિવસો સુધી નવસારી આસપાસ અટવાયું હતું. તે બાદ જૂન મહિનો વરસાદની દ્રષ્ટિએ નબળો રહ્યો હતો, જ્યારે જુલાઈ મહિનામાં જ્યાં વરસ્યો ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. આ વર્ષના ચોમાસા પર ઝીણવટભરી નજર રાખી રહેલા કેકા શાસ્ત્રીના પ્રોફેસર અને હવામાન નિષ્ણાત ચિરાગ શાહે આ વખતના વરસાદનું વિશ્લેષણ કર્યું છે. જાણીએ આ વર્ષના ચોમાસાની પેટર્ન અને આવનારા સમયમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તે અંગે તેઓનું અનુમાન શું છે. વરસાદની પેટર્ન વિશે વાત કરતા ચિરાગ શાહ જણાવે છે કે આ આ વખતે ચોમાસું જે છે તેની પેટર્ન બદલાઈ રહી છે. આવું તેઓ એટલા માટે કહી રહ્યા છે કારણ કે સતત જે જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ભારે પડી રહ્યો છે અને અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં બિલકુલ વરસાદ પડતો જ નથી. વરસાદની પેટર્ન વિશે વાત કરતા તેઓ કહે છે કે છેલ્લા સાત વર્ષની વાવાઝોડાની પેટર્ન બની હતી, જે અલનીનોની અસર હતી. વાવાઝોડાના લીધે ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ પડતો હતો તેનાથી આપણી વરસાદની ઘટ પૂરી થઈ જતી હતી. વર્ષોથી બંગાળની ખાડીનું પ્રેશર આપણે ત્યાં વરસાદ લાવે છે, તેમાં થોડું આગળ પાછળ થયું હતું. આ વર્ષે અરબ સાગરમાં ત્રણ સિસ્ટમ બની હતી. મધ્યપ્રદેશ પાસે પણ એક સિસ્ટમ બની હતી. હવે આ ચાર પાંચ સિસ્ટમની વચ્ચે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં વધારે વરસાદ પડી ગયો, જ્યારે કેટલાક વિસ્તારોમાં બાકાત રહી ગયા. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે ક્લાઇમેટ પેટર્ન બદલાતી હોય તેવું લાગી રહ્યું છે, એટલે કે વાતાવરણમાં ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. કેમ કે ચોમાસામાં ક્યારેય અરબી સમુદ્રમાં આટલી બધી સિસ્ટમ એકસાથે સક્રિય થતી નથી. ચોમાસાની મૂંઝવણભરી સ્થિતિ વિશે વાત કરતા તેમણે કહ્યું છે કે આ વર્ષે સતત પેટર્ન બદલાઈ રહી છે અને એટલું જ નહીં, આપણે ત્યાં અડધું ચોમાસું બંગાળની ખાડીને કારણે આવે છે અને અડધું ચોમાસું અરબી સમુદ્રની સિસ્ટમના કારણે જોતા હોઈએ છે. હાલમાં એવી મૂંઝવણ છે કે જો દર વર્ષે આવી સિસ્ટમ સક્રિય થશે તો આપણે ચોક્કસથી કહી શકીશું કે ક્લાઇમેટ પેટર્ન ગ્લોબલ વોર્મિંગના કારણે બદલાઈ રહી છે. ચોમાસાના ચાર ચાર એરાની સમજ આપતા ચિરાગ શાહે કહ્યું કે સાત વર્ષથી અલનીનોની અસર ગુજરાત અને દેશમાં હતી. અલનીનોની અસર એપ્રિલ મહિનામાં પૂરી થઈ ગઈ છે. હવે આપણે લાનીના તરફ જઈ રહ્યા છીએ. કુદરતી રીતે એક સિસ્ટમમાંથી બીજી સિસ્ટમમાં જતા હોઈએ ત્યારે થોડા ઘણા ફેરફાર થાય છે. લાનીનાની પુષ્કળ વરસાદ આવે છે, જેના કારણે પેટર્ન પણ બદલાતી જોવા મળે છે. એટલું જ નહીં, તેઓ વધુમાં જણાવે છે કે લાનીના પુષ્કળ વરસાદ લાવે છે, જેના કારણે પેટર્ન બદલાતી જોવા મળે તેવું બની શકે. દર વર્ષે ચોમાસામાં ચાર ઓરા હોતા હોય છે, તેમાંથી બે ઓરા પૂરા થઈ ગયા છે. અમે વર્ષોથી જોઈ રહ્યા છીએ કે પહેલા બે ઓરામાં ગુજરાતમાં સિત્તેર ટકા સાર્વત્રિક વરસાદ જોવા મળતો હોય છે. આ વખતે અમુક જિલ્લાઓમાં પૂરતો વરસાદ થયો નથી. આવામાં લાગી રહ્યું છે કે શ્રાવણ અને ભાદરવામાં એટલે બાકીના બે ઓરામાં વરસાદ આવે. આ વખતે બધાનું અનુમાન છે કે પાછોતરો વરસાદ વધારે આવશે. બની શકે કે નવરાત્રિ સુધી પણ વરસાદ જોવા મળે. લાનીનાના વરસાદ લાવશે તે તો સો ટકાની વાત છે.
હરિયાળી ધરાવતા અરવલ્લીમાં ઓછો વરસાદ કેમ? તે અંગે ચિરાગ શાહે જણાવ્યું છે કે તેની પાછળ તેની પાછળ પણ એક કારણ છે. શિયર ઝોન જેનો સોથી બસો કિલોમીટરનો એરિયા હોય, આપણા દરિયાકાંઠાના વિસ્તારમાં મોન્સૂન ટ્રફની સ્થિતિ છે, એટલે કે સતત વરસાદ પડતો રહે છે. અત્યારે શિયર ઝોનના વાદળોનું બંધારણ રાજસ્થાન તરફ ગયું નથી. જો તે ઉપર બાજુ ખસે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારામાં સારો વરસાદ જોવા મળે. બધા વૈજ્ઞાનિકોનું માનવું છે કે શિયર ઝોનના કારણે આપણે બધી જગ્યાએ એક ધારો વરસાદ જોવા મળ્યો નથી. સાથે જ તેમણે કહ્યું છે કે ચોમાસાના બે ફેસમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારામાં સારો વરસાદ જોવા મળશે. આ વર્ષે ગુજરાત અને દેશમાં લાનીનાની અસર છે, એટલે એનો મતલબ જ એ છે કે વરસાદના વાદળો ગુજરાતમાં એક પણ વિસ્તાર બાકી રહેશે નહીં. ગુજરાતમાં ભરપૂર વરસાદ જોવા મળશે. બે સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં આવનારા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવે વાત કરીએ આવનારા પાંચ દિવસની વરસાદની આગાહીની. દક્ષિણ ગુજરાતમાં મુસળધાર આફત બનીને વરસી રહ્યો છે વરસાદ. આ વરસાદથી અનેક રોડ રસ્તા બંધ થયા છે તો અનેક જગ્યાએ પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગે હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે ક્યાં કેવી છે સ્થિતિ તેના વિશે વાત કરીએ. નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે બીલીમોરામાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. કાવેરી નદીનું જળસ્તર વધતા બીલીમોરામાં પાણી ભરાયા છે. પાલિકાએ લોકોને સલામત સ્થળે ખસી જવા અપીલ કરી છે. દેસરા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થતાં લોકો અટવાયા છે. ગુજરાતમાં આગામી દિવસોમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં ઓફશોર ટ્રફ અને રાજસ્થાનમાં લો પ્રેશર બનતા સારો વરસાદ પડે તેવું અનુમાન છે. હવે જોવું એ રહ્યું કે ક્યાં કેવો વરસશે વરસાદ. ભારે વરસાદથી રોડ રસ્તા બંધ થયા છે. અનેક જગ્યાએ પાણી ભરાયા છે, બ્રિજ ડૂબ્યા છે, વાહન ચાલકો પરેશાન છે. હજુ પણ ભારે વરસાદ આવી શકે છે. વલસાડમાં મેઘરાજા ધડબડાટી બોલાવતા શહેરને પાણી પાણી થઈ ગયું છે. દ્રશ્યો વલસાડના વાપી અંડરપાસના. વરસાદમાં આખો અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અમદાવાદ અને ગાંધીનગર માટે પણ ચોવીસ કલાક અતિ ભારે છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આજે શનિવારે સવારે વરસાદ થયો છે, એટલે આજ સાંજ સુધીમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થશે. મહેસાણાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં હાલ ફરીથી વરસાદ વરસી વરસી રહ્યો છે અને વરસાદી માહોલ છવાયો છે. ત્યારે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળના મહાસાગરમાં ડીપ ડિપ્રેશનની સ્થિતિ સર્જાતા કેવો વરસાદ પડશે તે અંગે તેમણે જણાવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ થશે. મહેસાણાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. કેટલાક ભાગોમાં તો સાત ઇંચ જેટલો વરસાદ થવાની આગાહી છે. રાજસ્થાનના સરહદના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે કચ્છ, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તટીય વિસ્તારોમાં પણ ત્રણથી ચાર ઇંચ વરસાદ વરસવાની શક્યતા રહેશે. છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરા, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ થવાની આગાહી છે.
રાજ્યના પૂર્વીય ભાગોમાં વરસાદની શક્યતા રહેશે. નવસારી, સુરતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. આહવા, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં એક સિસ્ટમ બની રહી છે, જેના કારણે પાંચમી ડિસેમ્બર સુધીમાં ગુજરાતને તરબોળ કરશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અમદાવાદમાં અમદાવાદમાં ચોવીસ કલાકમાં ભારેથી અતિભારે ઝાપટા પડી શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં તો ભારે ઝાપટાથી જળભરાવાની સ્થિતિ ઊભી થશે. ગાંધીનગરમાં પણ હળવાથી ભારે ઝાપટા પડી શકે છે. વધુમાં તેઓ જણાવે છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં નીચાણવાળા વિસ્તારોમાં સાવચેત રહેવાની ખાસ જરૂર છે. હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે તારીખ બારથી પંદર ઓગસ્ટમાં એક સિસ્ટમ લો પ્રેશર ઉત્તર ગુજરાતના ભાગોમાં થશે. આ વખતે પણ બંગાળના ઉપસાગરમાંથી જે સિસ્ટમ આવશે તેના કારણે ઉપરોક્ત તારીખોમાં ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થશે. સત્તરમી પછી જે વરસાદ થશે તે મઘા નક્ષત્રનું પાણી સારું રહેશે. તે ઉપરાંત છવ્વીસમી ઓગસ્ટથી એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. ગુજરાતમાં ફરી અઠ્યાવીસમી તારીખ સુધીમાં વરસાદ આવવાની શક્યતા છે. આ ઉપરાંત લાનીનોની કન્ડિશન સપ્ટેમ્બરમાં થવાની શક્યતા રહેશે, જેના કારણે સપ્ટેમ્બરમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જ્યારે ત્રણ અને ચાર ઓગસ્ટ એમ બે દિવસોમાં gujarat રિજનમાં અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. gujarat રિજનમાં દક્ષિણ gujarat, પૂર્વ gujarat, મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે. એટલે કે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છ સિવાયના તમામ પ્રદેશો gujarat રિજનમાં આવી જાય છે. હવામાન વિભાગ પ્રમાણે ગુજરાતમાં બે દિવસ સુધી વરસાદનું જોર વધારે રહેશે અને તે બાદ વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ જશે. જોકે વરસાદ સંપૂર્ણપણે બંધ નહીં થાય. હાલ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદનું જોર ઘટ્યું છે અને ઘણા વિસ્તારોમાં વરસાદ બંધ પણ થયો છે. જોકે ફરીથી વરસાદનું જોર વધશે અને ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદ થઈ શકે છે. ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા છે તેની વાત કરીએ તો ગુજરાતની પાસે આવશે નવી સિસ્ટમ, અનેક જિલ્લાઓમાં પડી શકે છે ભારે વરસાદ. હાલ બંગાળની ખાડીમાં રહેલી આ સિસ્ટમ મધ્યપ્રદેશ પર આવશે અને તે બાદ આગળ વધીને gujarat પાસેથી પસાર થાય તેવી સંભાવના છે, જેની સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાતના વિસ્તારોને થાય તેવી શક્યતા છે. ત્રણ ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે. ઘણા વિસ્તારોમાં મધ્યમ તો તેનાથી વધારે વરસાદ થવાની પણ શક્યતા છે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર તથા મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, આણંદ, ખેડા સહિતના જિલ્લાઓના વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને બે દિવસ કેટલાક વિસ્તારોમાં સારો વરસાદ થાય તેવી સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના આ સિસ્ટમની અસર થશે, પરંતુ અતિભારે વરસાદની શક્યતા ઓછી છે. ભાવનગર, અમરેલી, બોટાદ અને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધશે અને આ જિલ્લાઓના કોઈ એકાદ બે સ્થળે ભારે વરસાદ થઈ શકે છે.
બે દિવસ સુધી ગુજરાતના તમામ જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, પરંતુ તેની સૌથી વધારે અસર gujarat રીજન પર થવાની છે. હાલની સ્થિતિ પ્રમાણે ગુજરાતમાં એક જૂનથી બે ઓગસ્ટ સુધી સરેરાશ કરતાં ઓગણીસ ટકા જેટલો વધારે વરસાદ થયો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં તેની સરેરાશ કરતાં સુડતાલીસ ટકા વધારે વરસાદ છે અને gujarat રીજનમાં સરેરાશ કરતાં એક ટકા ઓછો વરસાદ થયો છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોમાં સારા વરસાદને કારણે ખરીફ પાકનું સારું વાવેતર થયું છે. રાજ્યના કૃષિ વિભાગે આપેલી માહિતી પ્રમાણે ચોમાસું શરૂ થયું ત્યારથી ત્યારથી અત્યાર સુધીમાં સિત્તેર લાખ હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. અઢાર પોઈન્ટ એંસી લાખ હેક્ટર જમીનમાં મગફળી, બાવીસ પોઈન્ટ નેવું લાખ હેક્ટર જમીનમાં તેલીબિયા અને આશરે ત્રેવીસ લાખ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. ઓગસ્ટના પ્રથમ ત્રણ સપ્તાહ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. બેથી પાંચ ઓગસ્ટ વચ્ચે મધ્યપ્રદેશ સહિતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. બે ઓગસ્ટના ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. ત્રણ અને ચાર ઓગસ્ટના નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં પણ ત્રણ અને ચાર તારીખે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય gujarat, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના દક્ષિણ, ઉત્તર અને પશ્ચિમ ભાગોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. નર્મદા, સાબરમતી, તાપી સહિતની રાજ્યની નદીઓ અને જળાશયોમાં વરસાદી પાણીની આવક થશે. ત્રેવીસ ઓગસ્ટ બાદ પર્વત આકારના વાદળો જ્યાં જશે ત્યાં વરસાદ પડી શકે છે. ત્રેવીસ ઓગસ્ટથી છવ્વીસ ઓક્ટોબર વચ્ચે રોગિષ્ઠ ઋતુ રહેવાની સંભાવના છે, જેથી નાગરિકોને સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે. સપ્ટેમ્બર માસમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં ચોમાસું વિદાય લે તેવી શક્યતા છે. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. વધુમાં તેઓ જણાવે છે કે ચાર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદી ઝાપટાની શક્યતા વ્યક્ત કરાઈ છે.
ઉત્તર gujarat અને કચ્છમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. ત્રણથી પાંચ ઓગસ્ટ દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આજે ગાજવીજ સાથે વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી છે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠે સર્જાયું છે સાયક્લોનિક સર્ક્યુલેશન. પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગની ત્રણ કલાક માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. નાઉકસ્ટે જાહેર કરી છે ભારે વરસાદની આગાહી. રાજ્યમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા અને આણંદમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ, જૂનાગઢ, ગીર સોમનાથ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ અને દમણ તેમજ દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલ પટેલે કહ્યું કે આગામી બે ઓગસ્ટથી સૂર્ય આશ્લેષા નક્ષત્રમાં પ્રવેશ કરશે. આશ્લેષા નક્ષત્રમાં સૂર્ય આવશે એટલે વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલે કહ્યું કે ત્રણ ઓગસ્ટથી દસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે. છ અને સાત ઓગસ્ટે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કહ્યું કે ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ અને દક્ષિણ ભારત તરફ રહેશે. તેમણે કહ્યું કે આ દરમિયાન ગુજરાતમાં વરસાદી જ ઝાપટા આવી શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું કે ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી, નર્મદાના જળસ્તરમાં વધારો થશે, નદીઓમાં પૂર પણ આવી શકે છે. બુધ અને શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમણે કહ્યું કે મધ્યપ્રદેશની સાથે ગુજરાતના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અંબાલાલે કહ્યું કે તેરથી પંદર ઓગસ્ટે મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે સોળથી બાવીસ ઓગસ્ટ ગુજરાતમાં વરસાદ આવી શકે છે. અંબાલાલે કહ્યું કે દક્ષિણ gujarat અને ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. અંબાલાલ પટેલે આગળ જણાવ્યું છે કે ત્રણ અને ચાર ઓગસ્ટે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. તાપી અને નર્મદાના જળસ્તરમાં વધારો થશે, નદીઓમાં પૂર આવશે. બુધ અને શુક્રના યોગના કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. જ્યારે સોળથી બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદ આવી શકે છે. અંબાલાલે કહ્યું કે દક્ષિણ gujarat, ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદ પડશે. ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા પડશે.
રાજ્યમાં છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે સોળ ઓગસ્ટે મઘા નક્ષત્ર સૂર્ય આવતા સારો વરસાદ રહેશે. સત્તર ઓગસ્ટથી મચ્છર માખીઓનું જોર વધતા રોગચાળો ન ફેલાય તેની કાળજી પણ લેવી. તેમણે કહ્યું કે વિષમ હવામાનની વિપરીત અસર ઊભી થાય તો કૃષિ પાકોમાં રોગ પણ આવી શકે છે. ambalal patel કહ્યું કે અગિયારથી બાર ઓગસ્ટ ગુજરાતના ભાગોમાં વરસાદ આવશે. સોળથી બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં ફરી વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે છે. દક્ષિણ અને મધ્ય gujarat તેમજ ઉત્તર ગુજરાતમાં આ વરસાદનો લાભ મળશે. છવ્વીસથી ત્રીસ ઓગસ્ટમાં વરસાદી ઝાપટા જોવા મળશે. હવે વાત કરીએ તબાહીની. હિમાચલમાં ચાર જગ્યાએ વાદળ ફાટ્યા, ડેમ તૂટ્યા, દસ દુકાનોવાળું બિલ્ડિંગ પત્તાના મહેલની જેમ ભાંગી પડ્યું. મનાલીનો સંપર્ક તૂટ્યો, નદીઓ ગાંડી તૂર, પચાસ લોકો ગુમ ને બેના મોત. હિમાચલ પ્રદેશમાં ગઈકાલે રાત્રે ચાર જગ્યાએ વાદળ ફાટ્યા છે, જેના કારણે રામપુરના સમેજખડમાં અનેક ઘરો ધોવાઈ ગયા હતા. અહીં બે લોકોના મૃતદેહ મળ્યા છે, જ્યારે બાવન લોકો હજુ પણ ગુમ છે. એનડીઆરએફ અને એસડીઆરએફ બચાવ કાર્યમાં લાગેલા છે. આ સાથે જ મલાણામાં પાર્વતી નદીમાં પાણી વધી જતા પાવર પ્રોજેક્ટનો ડેમ તૂટી ગયો હતો. કુલ્લુ અને મંડીમાં પણ ભારે તારાજી સર્જાઈ છે. બુધવારે રાત્રે ઉત્તરાખંડના ટિહરી ગઢવાલના ઘનસાલીમાં પણ વાદળ ફાટ્યું હતું. અહીં બે લોકોના મોત થયા છે, એક વ્યક્તિ ઘાયલ છે. કેદારનાથમાં વાદળ ફાટવાના કારણે યાત્રા રૂટનો ત્રીસ મીટર રોડ મંદાકિની નદીમાં ડૂબી ગયો હતો. યાત્રા રોકી દેવામાં આવી છે અને બસોથી વધુ લોકો ફસાયેલા છે. અહીં રાજસ્થાનના જયપુરમાં ઘરના ભોંયરામાં ડૂબી જવાથી એક બાળક સહિત ત્રણ લોકોના મોત થયા છે. બુધવારે રાત્રે ભારે વરસાદના કારણે દિવાલ ધરાશયી થતાં બે મકાન અને પચીસ લોકો ફસાયા છે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.